જમાનાની વાત છે કે એક મોટા જંગલમાં એક ગુલાબનું ઝાડ હતું એ ઝાડની નીચે એક ખાડામાં એક સાપ રહેતો હતો આ સાપ ખૂબ જ ચાલાક હતો નજીકના તળાવમાં રહેતા દેડકા અને ઝાડ પણ ખાતા હતા તેના પર બેઠેલા પંખીઓ હવે આ સાપ એટલો બધો હોશિયાર હતો કે તે દિવસે સુઈ જતો અને રાતના અંધારામાં નાના જીવોને પોતાનો શિકાર બનાવતો

અહીં તહી ભટકવા લાગ્યો પછી તેણે એક મોટું વટવૃક્ષ જોયું અને વડના ઝાડ પર અનેક પ્રકારના નાના નાના જીવો રહેતા હતા